ધનજીની ચાલી મોડી રાત્રે હત્યા થઈ હતી મૃતક કેતન ગુહેલે મિત્રોને મળવા જતા બન્યો હતો બનાવ મૃતક અને આરોપી વચ્ચે વર્ષોથી હતી મિત્રતા મિત્રો સાથે થયેલી સામાન્ય બોલાચાલી ઉગ્ર સ્વરૂપ લેતા મિત્રોએ કેતન હત્યા કરી જયેશે અસ્ત્રો ફેરવ્યો હોવાની પ્રાથમિક માહિતી મળી પોલીસે આરોપી જગદીશ જયેશ અને ધર્મેશની ધરપકડ કરી હત્યાનો ગુનો નોંધી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી ગઈ કાલે રાત્રે આશરે સાડા બાર વાગ્યા આસપાસ કાગડાપીઠ વિસ્તારમાં માહિતી મળી હતી કે આ જગ્યાએ એક વ્યક્તિની હત્યા કરવાની વાત મળી આવે પ્રાથમિક તપાસ હાથ ધરતા જાણવા મળેલું આ કામમાં મરણ જનાર કેતન જગદીશભાઈ ગોહિલ જેઓની ઉંમર આડત્રીસ છે જેઓ ધંધો મજૂરીનો કરે છે અને ધનજીની ચાલી કાગડાપીઠ વિસ્તારમાં રહે છે તેઓની કોઈ અજાણ્યા ઈસમોએ હત્યા કરી દીધી હતી તાત્કાલિક કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો જેમાં ભારતીય ન્યાયની કલમ એકસો ત્રણ એક કલમ ચોપન તથા એકસો પાંત્રીસ એક મુજબ ગુનો દાખલ કરીને આ ગુના તાત્કાલિકના કલાકોમાં શાદાપીઠ પોલીસે ત્રણ વ્યક્તિઓને હસ્તગત કરે છે અને તેઓને તાત્કાલિક ડિટેન કરે છે એ ત્રણ વ્યક્તિઓના નામ છે જયેશ ઉર્ફે જેકો રમેશભાઈ ઝાલા પઠાણની ચાલીમમાં રહે છે બીજા વ્યક્તિ જે ધર્મેશ ઉર્ફે ધમો ઉર્ફે કાળિયો તે પણ પઠાણની ચાલીમાં રહે છે અને ત્રીજા છે જગદીશ ઉર્ફે જગ્ગુ વિનોદ આ ત્રણેય વ્યક્તિઓ જે વ્યક્તિઓ એક વર્ષોથી એકબીજાના મિત્ર હતા અને તેઓ રાતના સાડા નવ વાગ્યેથી ત્યાં જે ત્રીજા કામના જે ત્રીજા વ્યક્તિ છે જગદી સુરખે જગુ તેના આઈસ્ક્રીમના પાર્લરે સામે બેઠા હતા શરૂઆતમાં મસ્તી કરતા કરતા અંદર એ મસ્તીનું કરું ઉભરો લેવાનું ઝઘડો

જે તપાસ છે તેમાં જલ્દીથી જલ્દી કન્વિક્શન થાય તે કામગીરી પોલીસ સ્ટેશન કરશે જી પ્રાથમિક તારણ એવું જ મળ્યું છે કે ત્રણ ચારેય મિત્રો બેઠા હતા મજાક મજાકમાં ઝઘડો થયો ઝઘડો ઉગ્ર સ્વરૂપ લીધો અને ઉગ્ર સ્વરૂપમાં આ વ્યક્તિએ રસ્તાનો ઉપયોગ કરીને મરુણના ગળા ઉપર મારી દીધો આ ત્રણેય વ્યક્તિઓનો ઝઘડો જે મરણ જના સાથે મસ્તી મસ્તીમાં થયેલો હતો અને આ ત્રણેય વ્યક્તિમાં જે મુખ્ય પ્રથમ નામનો વ્યક્તિ છે જયેશ તેઓનો તેઓએ અસ્ત્રાનો ઉપયોગ કરેલો હતો અને સાથે સાથે ઝઘડામાં આ બંને વ્યક્તિએ મરણજનારને મારવામાં સાથે હતા જેનું નામ છે ધર્મેશ અને જગદીશ